તમામ લોકોને સગવડ રહે કોઈને કોઈ પ્રકારની વ્યવસ્થા અવ્યવસ્થા ના થાય એ પ્રકારની તૈયારીઓ કરેલી છે તમામ જગ્યાએ ઉવારો ઉપર લાઇટિંગની વ્યવસ્થા ઉવારો ઉપર પાર્કિંગ ની વ્યવસ્થા બીજે માટે પાર્કિંગ ની વ્યવસ્થા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને પોલીસ ફોર પૂછતો તેના જ છે ટોટલ આખા વલસાડ જિલ્લામાં જે કલેક્ટર કચેરીમાંથી મંજૂરી મળી છે એવા ચૌદસો અઠાણું ગણપતિઓની સ્થાપના મંજુરી દ્વારા થયેલી છે અને અલગ અલગ ઔરંગા નદી નો ઓવારો જે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં છે ત્યાં મેક્સિમમ ગણપતિ વિસર્જન થઈ રહ્યા છે છેલ્લા દિવસે પણ તકરીબન પાંચસો જેટલા ગણપતિ વિસર્જન ઓરંગા નદીના ના પર થવાના છે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ઓવારા ઉપર જે વિસર્જન રિલેટેડ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને કોઈને કઈ પણ પ્રકારની અગવડ ના થાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમામ વિસર્જન પ્લેસીસ પર કરવામાં આવી છે